નશીલા પદાર્થો પ્રતિકારક દિવસ નિમિત્તે નશાયુક્ત પદાર્થોથી કેવી રીતે બચવું વિષય ઉપર વ્યાખ્યાન યોજાયું. અધિક્ષક શ્રી નશાબંધી અને આબકારી વિભાગ, Food and Department, B K M Science College, N C C Army Wing, Navy Wing, Shah N H Commerce College Army Wing અને બ્રહ્માકુમારી વલસાડના સંયુક્ત ઉપક્રમે બીકેએમ સાયન્સ કોલેજ વલસાડ ખાતે નશીલા પદાર્થો પ્રતિકારક દિવસ નિમિત્તે નશાયુક્ત પદાર્થથી કેવી રીતે બચવું વિષય ઉપર વ્યાખ્યાન યોજાયું. ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટના અધિકારી ડોક્ટર ઝાલા સાહેબે જુદી જુદી નશાયુક્ત દવાઓ અને તેની આડઅસરો ઉપર માહિતી આપી હતી. આચાર્ય શ્રી વિકાસ દેસાઈએ જણાવ્યું હતું કે આપણે નશાયુક્ત પદાર્થોથી દૂર રહીએ અને જેઓ આ ચુંગાલમાં ફસાય છે તેમને બચાવીએ. વ્યાખ્યાનના મુખ્ય વક્તા મોનિકા બહેને વિદ્યાર્થીઓને જણાવ્યું કે નશો થઈ ગયા પછી આપણે તેમાંથી મુક્ત થવું ખૂબ કઠિન હોય છે. વ્યક્તિ નશામાં આવી ગયા પછી તેનું આખું કુટુંબ તાણ અનુભવે છે. તેમણે જણાવ્યું કે નશો છોડવા માટે આધ્યાત્મિકતાનો સહારો લઈ ધ્યાન અને યોગના સહારે ધીમે ધીમે મુક્ત થઈ શકીએ છીએ. આપણે વિદ્યાર્થીઓને નશો નહીં કરવા માટે અને અન્ય વ્યક્તિઓ નશો કરતા હોય તો આ વ્યક્તિને નશાની ચુંગાલમાંથી બહાર લાવવા માટે આપણે સૌ કાર્ય કરીશું તેવી પ્રતિજ્ઞા લેવડાવી. વ્યાખ્યાનમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના આસિસ્ટન્ટ કમિશનર ડોક્ટર ઝાલા સાહેબ, શૈલેષભાઈ તથા નશાબંધી આબકારી વિભાગના શ્રી હિતેશભાઈ પટેલ, શ્રી ડી એન મિશ્રા, જયદીપભાઈ ડાંગર, સતીશભાઈ નાયકા, આશીષભાઈ તથા બીકે એમ સાયન્સ કોલેજના એનસીસી ઓફિસર નવીનભાઈ યાદવ, ડોક્ટર કલ્પેશભાઈ પટેલ અને Shah N H Commerce College N C C officer મુકેશભાઈ પટેલના તથા બ્રહ્માકુમારી વલસાડના મોનિકાબેન, સેજલબહેન, મિતેશભાઈ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર મહેશભાઈ પટેલ અને ડોક્ટર સુરેશભાઈ પટેલે કર્યું હતું. કાર્યક્રમમાં કોલેજના એનસીસીના તમામ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
વ્યસન અને નશો, આ વસ્તુને લઈને ખૂબ જ સમાજમાં જે બદી ફેલાઈ છે અને ઘણા બધા પ્રયાસો થઈ રહ્યા છે નશાબંધીમાંથી લોકોને નશામાંથી મુક્ત કરવા માટે, ત્યારે આજરોજ નશીલા પદાર્થો પ્રતિકારક દિન નિમિત્તે વલસાડની બીકેએમ સાયન્સ કોલેજ ખાતે એનસીસીના કેડેટ્સ માટે અધિક્ષક નશાબંધી આબકારી વિભાગ વલસાડ દ્વારા આજરોજ એક ખૂબ જ સુંદર અહીંયા સેમિનાર યોજાયો. ત્યારે અત્યારે આપણી સાથે કોલેજના પ્રિન્સિપલ શ્રી તેમજ ડીએમ શર્મા સાહેબ અને અન્ય અધિકારી ઉપસ્થિત છે, તો એમની પાસેથી વધારે માહિતી મેળવશું. સર, જણાવશો કે જે આજરોજ આ કાર્યક્રમ ગયો, વિદ્યાર્થીઓને, એનસીસીના વિદ્યાર્થીઓને જે તમે માર્ગદર્શન આપ્યું, અમારા માધ્યમ દ્વારા શું કહેવા માંગશો? શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
આ જે કાર્યક્રમનું આયોજન કર્યું છે એ ઘણું વિદ્યાર્થીઓ માટે લાભકારક છે અને વિદ્યાર્થીઓને ડ્રગ્સને એડિક્ટને એ બધી જે વસ્તુઓ છે એના માટે માર્ગદર્શન ઘણું સારી રીતે મળી રહે તથા બાળકો અને જે એમના મિત્રોથી આ જે વ્યસનો વધારે ફેલાતા હોય એ વ્યસનો ઓછા થાય અને એકબીજાને સમજણ પડે એ માટેનું આ ખાસ આયોજન છે. અને એ એ બાબતમાં આજે એનસીસીના વિદ્યાર્થીઓ જે અહીંયા લાભ લઈ રહ્યા છે એ લાભ લઈ રહ્યો એ લાભ ઘણો સારો અને સારી રીતે એમને મળે એ બાબતમાં મારું
એમ સાયન્સ કોલેજના પ્રિન્સિપલ વિકાસભાઈ દેસાઈ અત્યારે આપણી સાથે છે. વિકાસભાઈ, જણાવશો કે વિદ્યાર્થીઓને જો વાત કરીએ અત્યારે સોશિયલ મીડિયાને લઈને અને બીજા પણ ઘણા ખરા એવા પરિબળો છે કે જેને લઈને વિદ્યાર્થીઓ નશા પ્રત્યે વધારે જાય છે, અને ડ્રગ્સની જો વાત કરીએ તો વચ્ચે થોડા સમયથી વલસાડ ખાતે પણ કહેવાય કે ડ્રગ્સનું દૂષણ વધ્યું હતું, તો એક કોલેજના પ્રિન્સિપલ અને જાગૃત નાગરિક તરીકે અમારા માધ્યમ દ્વારા તમે શું સંદેશો આપશો?
વિવિધ પ્રકારના નશાઓથી કોલેજના વિદ્યાર્થીઓ કેવી રીતે દૂર રહે અને જો કોઈ વિદ્યાર્થી આ ચુંગાલમાં ફસાઈ ગયા હોય તો એમાંથી કેવી રીતે નીકળવું એની સાયન્ટિફિક અને સાયકોલોજીકલ માહિતી નશાબંધી વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા આપવામાં આવી. વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવે કે આપણે તો બચીએ જ, પણ આપણે બીજાને બચાવીએ, માત્ર બચવું નહીં. અને ખાસ કરીને એક મુખ્ય વસ્તુ પર ભાર મૂકવામાં આવ્યો તે precaution is better than cure. આપણે નશો થાય તે પહેલાં જ એને અટકાવીએ, કોઈ વિદ્યાર્થી નશાયુક્ત બને તે પહેલાં અટકાવીએ. એટલે વિદ્યાર્થીઓને એક મેસેજ કર્યો કે આપ તો નશો નથી જ કરતા, પણ જો કોઈ કરતો હોય તેને બચાવો અને જો કોઈ ફસાઈ ગયો હોય તેમાંથી તો એને એમાંથી બહાર લાવો. એ આજના આ દિવસનો મુખ્ય હેતુ હતો.
વિકાસભાઈ, ખૂબ જ સુંદર તમે વાત કરી. ત્યારે અન્ય એક પ્રશ્ન આપને પૂછીશ કે જો કોઈક આમાં ફસાઈ ગયું નશામાં, કહેવાય કે ખૂબ જ ગંભીર રીતે ઘણા છોકરાઓ ફસાઈ જાય છે, વાલીઓને પણ જ્યારે આ વાતની માહિતી થાય છે ત્યારે વાલીઓ સમાજમાં નામ બગડવાની બીકે આગળ આવતા નથી, તો એ બાબતે તમે શું કહેશો? કારણ કે જાગૃતિની ખૂબ જ જરૂર છે.
અમે વિદ્યાર્થીઓને કહ્યું કે કોઈક વિદ્યાર્થી તમારો મિત્ર જો આ ચુંગાલમાં ફસાયો હોય તો અમને માહિતી આપો, અમે માહિતી ગુપ્ત રાખીશું, વિદ્યાર્થીને પણ ગુપ્ત કહીશું, એના વાલીઓને પણ નહીં કહીશું. પણ એક વન બાય વન બધાને બોલાવીને બ્રહ્માકુમારીઝ અને બીજી બે સંસ્થાઓ સાથે સંપર્ક કર્યો છે. તેઓ આવીને કોઈને પણ જાણ કર્યા વિના આ વિદ્યાર્થીને કોઈ પણ રીતે આ ચુંગાલમાંથી મુક્ત કરવાની એક આજે પ્રતિજ્ઞા લેવડાવી છે વિદ્યાર્થીઓ પાસે. વિદ્યાર્થીઓએ કહ્યું છે કે સાહેબ, કેટલાક વિદ્યાર્થીઓ નાનકડા કોઈક નશામાં છે, દારૂ બીડી સિગરેટના, તો અમે કહીશું હંડ્રેડ પર્સન્ટ અને આ કેમ્પસ પર તો અમે લગભગ આ કાર્યક્રમને ખૂબ સારી રીતે ચલાવીશું આખો વર્ષ દરમિયાન.
ખૂબ ખૂબ આભાર વિકાસભાઈ આપનો. વિકાસભાઈ અને અન્ય જે નશાબંધ વિભાગમાંથી જે સાહેબ આવ્યા હતા એમણે એમની વાત કરી. ત્યારે અહીંયા જે સેમિનાર હતો એમાં એનસીસી જે સ્ટુડન્ટ્સ હતા એમની પણ જે આપણે એમનામાં વિશ્વાસ જોયો અને એમણે જે આજે પ્રતિજ્ઞા લીધી છે કે અમે તો નશો કરતા નથી અને કરશું પણ નહીં, અને અમારા આજુબાજુના વિસ્તારમાં કે કોઈક મિત્ર અમારા દેખાય તો એમને પણ અમે ચોક્કસ જ રોકીશું. ત્યારે સમાજમાં દરેક વ્યક્તિએ આગળ આવીને આ બધીને મુક્ત કરવી જરૂરી છે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.